દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં હું રમજાન રાયમા આપનું હાર્દિક સ્વાગત કરું છું. અહીં આજે ઝાંપા દાદાના દરગાહે રાયમા રાઉમા સમાજની એક મેડિકલ ક્ષેત્રે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યો હતો. હવે એ લક્ષે તમામે આ આગેવાનો, હોદ્દેદારો અને યુવાનો અહીં ઉપસ્થિત છે, તો આપણે એના પાસેથી જાણશું કે હવે શું કહેવા માગે છે.
મારું નામ ડૉક્ટર મુસ્તાક રાયમા, માંડવીથી. આજે અહીંયા ભારાપર ખાતે ચાંપાનાની દરગાહ ઉપર અખિલ કચ્છ રાયમા રાઉમા સમાજની, આખા સમાજની એક મીટિંગ બોલાવવામાં આવી હતી. ખાસ કરીને મેડિકલ અને આરોગ્ય ક્ષેત્રે સમાજમાં મદદરૂપ થાય, હેલ્પફુલ થાય તે માટે અને સમાજના ઉપયોગી એક બોડીની પણ રચના કરવામાં આવી છે અને સમાજ ઉપયોગી આરોગ્યને લગતા શું શું કાર્યો કરવા એની પણ ચર્ચા કરવામાં આવી છે. બધા મળીને બધા સહયોગ આપશે સમાજ એવી આશા રાખું છું.
હું રાયમા સિકંદર, ભારાપર ખાતે આજે એક રાયમા સમાજની, અખિલ કચ્છ રાયમા સમાજની એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેનો હેતુ જે પણ વંચિત વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકો છે એમને આરોગ્ય ક્ષેત્રે, હોસ્પિટલ ક્ષેત્રે જે પણ આર્થિક મૂંઝવણ અથવા કોઈ પણ સલાહ સૂચનની જરૂર પડે તો એના માટે સમાજ શું કરી શકે છે એના માટે એક સરસ મજાનું આયોજન અહીં કરવામાં આવ્યું, જેની અંદર તમામ રાયમા સમાજના આગેવાન તથા તમામ સભ્યો તથા તમામ લોકો વિવિધ વિસ્તારોથી આવી પોતાનું મંતવ્ય આપ્યું અને આગળના સમયની અંદર રાયમા સમાજને કેવી રીતે શૈક્ષણિક ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે આગળ લઈ આવવું એના ઉપર ચર્ચા કરવામાં આવી, જે આયોજન ખૂબ જ સરસ અને સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.
સિકંદર સાહેબ, અન્ય સમાજને તમે શું સંદેશ આપવા માગો છો?
હુઝુરની એક હદીસ છે કે સૌથી પહેલાં તો તમારો પાડોશી જુઓ, ત્યાર પછી તમારો ભાઈ જુઓ. તો અન્ય સમાજ પણ જે પણ સાંભળી રહ્યું છે, સમાજ જે તે હોય, અમે રાયમા હોઈએ કે તમે જે તે સમાજમાંથી બિલોંગ કરતા હો, પરંતુ સૌથી પહેલો સગો આપણો પડોશી છે. તો સૌથી પહેલાં આપણા પડોશીની અંદર જો કોઈ બીમાર હોય, જો કોઈ માણસ કોઈ પણ સમાજનું હોય, રાયમા સમાજ હોય કે અન્ય સમાજનું હોય, તો એને પણ આપણે મદદ કરવી જોઈએ. આ તો એક અમે ભેગા થયા છીએ એક રાયમા સમાજ તરીકે એક યુનિટી અને એક આયોજન રહે એ માટે, નહીં તો જરૂરત છે એ બધાને પડે છે. એ કોઈ પણ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ઇન્સાન તરીકે દરેક વ્યક્તિને મદદ કરવી જોઈએ. અન્ય સમાજને એટલું જ કહેવા માંગીશ કે જો માણસ છે તો એની મદદ કરવી આપણા સૌની ફરજ છે. અને એનામાં પણ મદદ જો તમારા ભાઈની છે તો હુઝુરના હદીસ અને કૌલ મુતાબિક કે તમને સવાબ છે એ ડબલ મળે છે. એક તો તમે એનું કામ કરી નાખ્યું અને બીજો તમારો ભાઈ છે, તો એ તમને બે સવાબ મળશે. અન્ય સમાજના લોકોને એ જ કહેવા માંગીશ, તમે પણ તમારા સમાજની અંદર જે તે કામ થતું હોય આરોગ્ય ક્ષેત્રે એ કામ કરો.
સિકંદર સાહેબ, તમે શિક્ષણ ક્ષેત્રે બહુ એક મોટો કામ કરી રહ્યા છો, ત્યારે એક તમે જ્યારે શરૂઆત કરી ત્યારે કોઈ એવો ટ્રસ્ટ હતો કે તમારા રીતે તમે કામ ચાલુ કર્યો હતો?
જી, એનામાં ટ્રસ્ટ તો હજી પણ નથી, કારણ કે ટ્રસ્ટ હોય કે ન હોય, ગ્રાઉન્ડ વર્ક પર કામ કરવાવાળા લોકો જોઈએ. અને આ જે પણ હમણાં આયોજન જે મેડિકલ ક્ષેત્રનું થઈ રહ્યું છે એની અંદર પણ ગ્રાઉન્ડ વર્ક જ કરવું પડશે. જો સમિતિ આપણે બનાવી નાખીએ પણ કામ ન થતું હોય તો કોઈ કામનું નથી. ત્યારે પણ કોઈ ટ્રસ્ટ વગેરે નહોતું, પરંતુ હાજી દીન મહમદભાઈએ આપણને એક જગ્યા પ્રોવાઈડ કરી હતી. એ એમનો અહેસાન રહેશે આપણા ઉપર કે એમણે એ જગ્યા પ્રોવાઈડ કરી હતી. આપણે જે કોઈ દિવસ કોઈને ઓળખતા નહોતા અને નાનકડા રૂમની અંદર આપણે એક નાનું એવું કામ કર્યું હતું. અલ્હમ્દુલિલ્લાહ, હમણાં સારું એવું આપણું 2-3 ક્લાસ છે એ સ્માર્ટ ક્લાસ બની રહ્યા છે, અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહના કરમથી.